મોરબી જિલ્લાની ભૂગર્ભ કુંડીઓ હવે રોબોટ સાફ કરશે. મોરબી માળિયાના ધારાસભ્ય Shri Kantilal Amrutiya. Story report by Himanshu, Morbi.
સૌને મારા નમસ્કાર. અત્યારે જે વિધાનસભા ચાલુ છે અને વિધાનસભામાં ઘણા બધા પણ વિસ્તારના મારા ભાઈઓ અને બહેનો જોવા આવ્યા અને મને પણ અતિ આનંદ થયો કે વર્ષોથી આ જે પ્રેમ મળ્યો છે એ પ્રેમ ટકાવવા માટે પ્રજા સાથે રહીને કરવાનું હોય. બીજું, ત્રણ દિવસ ચાર દિવસ રજામાં આખું પ્લાનિંગ કરીને આવતી છવ્વીસ તારીખે રાજ્યના મુખ્યમંત્રી આવે અને કાર્યક્રમ છે, એટલે એના માટે પણ તૈયારી કરી. અને બીજું, કોર્પોરેશન બન્યા પછી ઘણા બધા કામના પ્લાન એસ્ટિમેટ હાલે. અને અત્યારે જે આપણી જૂની ભૂગોળ ગટર છે, હું ચાર દી રહ્યો જોયું, લગભગ પાંચેક મને રાવ આવી કે ગટર ઉભરાય છે. એના માટે સરકારમાં દરખાસ્ત મોકલી છે અને જૂની જે ગટર ભૂગોળ ગટર છે એની કુંડીઓ બધી ભરાઈ ગઈ છે. કુંડીઓ સાફ કરવા માટે અહીંથી એક દરખાસ્ત મોકલી છે અને હવે રોબોટથી રોબોટ અંદર ઉતરે અને આખી કુંડી સાફ કરે એ લગભગ આ રાજ્યના મુખ્યમંત્રી અને અધિકારી કરે એ લગભગ આ રાજ્યના મુખ્યમંત્રી અને અધિકારી દ્વારા રજૂઆત થઈ અને ટૂંક સમયમાં આપણને મોરબીને એક એવો રોબોટ આપશે કે કુંડીમાં ઉતરીને કુંડી સાફ થાય, એટલે એક એક કુંડી પહેલાં એકવાર બધી સાફ થઈ જાય એટલે આ ગટર ઉભરાવાનો પ્રશ્ન પણ હલ થઈ જાય. પછી પાણીના પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો એ ધીમે ધીમે સારી રીતે કરશી અને અધિકારી પણ સારી રીતે સક્રિય રીતે મથે છે, એમને પણ આપણે સપોર્ટ આપી અને સારી રીતે મોરબી બને એના આપણે પ્રયત્ન કરીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.